Welcome friends, ચાલો વાતો કરતા વ્યાકરણ શીખીએ પ્રોગ્રામમાં હું તમારું સ્વાગત કરું છું. અને આ પ્રોગ્રામનો આપણે અભ્યાસ કરીએ છીએ અને સૌથી પહેલું જે ચેપ્ટર છે અને એ ચેપ્ટરનું નામ છે વાક્ય આપણે કોને કહીએ છીએ. જરા તમે તમારી not book ખોલો અને બુકની અંદર આ જોવાનું ચાલુ કરો, વાક્ય આપણે કોને કહીએ છીએ. હવે જો તમને એક એક્ઝામ્પલ આપું છું, જરા મારી સામે જુઓ. હું છું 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 નીરવ છું, હું નીરવ, હું નીરવ છું, બરોબર? તો આમાંથી વાક્ય કયું હતું? હું નીરવ છું, કારણ કે એમાંથી મીનિંગ નીકળે છે. જે વાક્યો, જેવા શબ્દો ગમે તેમ જોડાયેલા હોય તેને વાક્યો કહેતા નથી. રામ, રમેશ, સુરેશ, રોહિણી, અટંગડી અને ગાંધી બાપુ, આ વાક્યો નથી, કારણ કે એનામાંથી કોઈ ચોક્કસ પ્રકારનો અર્થ નીકળતો નથી. તો વાક્યોની વ્યાખ્યા જે છે તે એ છે કે શબ્દો જ્યારે ચોક્કસ નિયમથી જ્યારે સંકળાય ત્યારે વાક્ય બને છે, બરોબર? When words are used in such a way that they make a meaningful structure, and that is meaningful structure is the sentence. તો આ જે સેન્ટેન્સ છે ને એની વ્યાખ્યા છે. અને વાક્ય જે છે ને એના વિશે મારે તમને વધારે વાત એ કહેવાય છે કે જેવી રીતે તમને શરીર છે તો તમારા શરીરમાં સૌથી પહેલો ચહેરો, પછી ધડ અને પછી પગ છે. તેવી રીતે દરેક વાક્યને પણ ચહેરો છે, દરેક વાક્યને ધડ છે અને દરેક વાક્યને પગ છે. હવે પગની જગ્યાએ તમે માથાની જગ્યાએ રાખો તો શું થાય? પછી પેટની જગ્યાએ માથું ગોળ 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 ફર્યા કરતું હોય તો શું થાય? તો વાક્યને આપણે હંમેશા એના રૂપમાં મૂકવા જોઈએ. અને એટલા માટે હવે પછીનું જે ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 2, તેનો તમે અભ્યાસ કરશો. એનું નામ છે બેઝિક સેન્ટેન્સ સ્ટ્રક્ચર.